પાદરા આંબેડકર સર્કલને મોડી રાત્રિ દરમિયાન અજાણ્યા વાહન ચાલકે સર્કલને ટક્કર મારી નુકસાન પહોંચાડતા અનુસૂચિત સમાજમાં રોષ. પાદરા નગરમાં મોડી રાત્રે વાહન ચાલકો બેફામ બન્યા છે. ગફલતભરી રીતે ડ્રાઈવરો બેફામ રીતે ડ્રાઈવરિંગ કરે છે, ત્યારે ગત મોડી રાત્રે એક અજાણ્યા વાહન ચાલકે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર સર્કલમાં અથડાઈ જતા આંબેડકર સર્કલને ભારે નુકસાન પહોંચ્યું છે. સર્કલની આગળના ભાગે લગાવેલ રેલિંગ સહિત સર્કલ પર ચડવાના પગથિયાનું કચુંબર બની જવા પામ્યું છે. મોડી રાત્રે આંબેડકર સર્કલને નુકસાન થયા હોવાની જાત અનુસૂચિત સમાજમાં થતા સમાજના યુવાનો એકત્રિત થયા હતા અને પાદરા પોલીસને જાણ કરી હતી. મહત્વનું છે કે આગામી 26 નવેમ્બર સંવિધાન દિવસ અને 6 ડિસેમ્બર ડોક્ટર બાબા સાહેબ આંબેડકર મહાપરિનિર્વાણ દિનની ઉજવણી થનાર છે. તે અગાઉ ગત રોજ આંબેડકર સર્કલને ભારે નુકસાન થતાં હવે સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. પાદરામાં મોડી રાત્રે ભારદારી વાહનો બેફામ રીતે ચલાવતા વાહન ચાલકો સામે પણ પાદરા પોલીસ લગામ લગાવે તે જરૂરી બન્યું છે.